shreevallabhadhish કી જય, શ્રી ગુસાઈજી પરમ દયાલ કી જય. શ્રી ગુસાઈજીનું શ્રી નામ રત્નાખ્ય સ્તોત્રનું તેરમું નામ દીનાનાથૈક સંશ્રય, દીનાનાથૈક સંશ્રયાય નમઃ. તેઓ દીનતાવાળા અનન્ય ભક્તોના આશ્રયરૂપ છે. શ્રી ગુસાઈજી તેમના સેવકોના આશ્રયદાતા છે, તેથી સેવકોમાં અનન્યતા અને દ્રઢ વિશ્વાસ બની રહે તે માટે હંમેશા આપ સેવકોની સાથે જ બિરાજે છે. સેવકોના આશ્રયરૂપ બની સર્વ પ્રકારના સુખનું દાન કરે છે. શ્રી ગુસાઈજી અલૌકિક ભાવાત્મા હોવાથી જ્યાં જ્યાં તેમના સેવક હોય છે ત્યાં ત્યાં તેઓ તે સેવકના હૃદયમાં બિરાજી પોતાનો અનુભવ કરાવે છે. તો જો યદિ સેવકમાં દીનતા અને અનન્યતા છે તો શ્રી ગુસાઈજી તેમના આશ્રયરૂપ બની સદા તેમની સાથે રહે છે. વાર્તા ચરિત્ર સંગતિમાં એક બલાઈ સ્ત્રી પુરુષ કે જેમના માથે શ્રી ગુસાઈજીએ પાદુકાજી પધરાવી આપ્યા હતા અને જ્યારે જ્યારે તેમને વ્રત આપ થતો ત્યારે શ્રી ગુસાઈજી સાક્ષાત પ્રગટ થઈ તેમને દર્શન આપતા, શ્રીમુખથી કથા કહેતા. આ રીતે અનન્ય આશ્રિત દીન ભક્તોના એકમાત્ર આશ્રયરૂપ બની સદૈવ શ્રી ગુસાઈજી તેમની સાથે જ રહે છે. અને આ નામમાં હજી એક પ્રસંગ આવી શકે છે. વાર્તાજી નંબર ચોપન. શ્રી ગુસાઈજીના સેવક એક પટેલ કુનબી નિત્યલીલાના અંગુરી. એક સમય એક સાધ શ્રી ગોવર્ધનનાથજી અને શ્રી ગુસાઈજીના દર્શને ગુજરાત ચાલ્યો. તેમાં બડા દ્રવ્યપાત્ર પણ હતા અને આ પટેલ નિષ્કિંચન હતા, કોઈની ટહેલ કરી પોતાનું પેટ ભરતા ચાલી રહ્યા હતા. પછી જ્યારે બે મજલી શ્રીનાથજી દ્વાર પર રહ્યા ત્યારે આ વૈષ્ણવને જ્વર આવ્યો. એક મજલી તો તેણે ધીમે ધીમે સાંજ સુધી કરીને પહોંચી અને પછી સંઘના વૈષ્ણવને કહ્યું કે ભાઈ, કાલી મોકો કોઈ ગાડી પર ચઢાઈ કે લે ચલો તો હું તુમ્હારે પ્રતાપ તે શ્રી ગોવર્ધનનાથજી કે દર્શન પાઉં. संघ के सब द्रव्य पात्र हते, सो द्रव्य के मद में काहू ने याकी बात न मानी।
રાત્રિના સોચ કરતા રહ્યા કે મારા દેહની તો આવી અવસ્થા છે, મને શ્રી ગોવર્ધનનાથજીનું દર્શન કેવી રીતે થશે? ચિત્તમાં બહુ જ તાપ થયો. શ્રી ગોવર્ધનનાથજી સહી ન શક્યા. શ્રી ગોવર્ધનનાથજી શ્રી ગુસાઈજી પાસે આવીને સર્વ સમાચાર કયા અને કહ્યું કે અમુકે ગામ યહ સાથ હૈ તહાં ગાડી યાહી સમય પઠાઈયો. और वही पटेल अकेलो गाड़ी पर चढ़े और को नहीं। यह श्री गोवर्धन नाथ जी श्री गुसाई जी सो कही के मंदिर में पधारे। શ્રી ગુસાઈજીએ ખાસા ગાડી મંગાવી, સર્વ સમાચાર ગાડીવાનને કયા અને ગાડી સવેરો થતા તો ત્યાં પહોંચી ગઈ. સગરો સાથ દાંતન કરી રહ્યો હતો. ગાડીવાને પૂછ્યું કે અમુકો પટેલ કહાં હૈ? તો સગરા સાથના સુનીને આશ્ચર્યવંત થયા કે ભાઈ, વા પર તો શ્રી ગુસાઈ જી કી બડી કૃપા હૈ, આપ વા કો ગાડી में बैठाई के बुलावत है। તાસો अब यह पटेल काहू भांति अपनी गाड़ी में बैठे तो अच्छी बात हुई। वह अपने पास आयो હતો पर आपुन कोई या की बात न मानी। अब यह बात वह श्री गुसाई जी सो कहेगो, श्री गुसाई जी अपने पर રીસ કરેંગે. તો આ રીતે બધા સાથના છે તે સોચ કરવા લાગ્યા છે. ગાડીવાને પટેલને પુકાર્યો અને કહ્યું કે યા ગાડી પર તું બેગી આવ, અવેર હોઈગી. શ્રી ગુસાઈજી બેગી બેગી બુલાએ હૈ તો કો પ્રભુ અપની ખાસા ગાડી અસવારી પઠાઈ હૈ. સો યહ પટેલ પ્રભુન કી અતુલ કૃપા જાની રોમાંચ હોઈ આયો. સગરે મોં ધોવત રહે, દેખત રહે और પટેલ તો ગાડી में बैठी के પવન કે વેગ સો ચલ્યો, શ્રીનાથજી કે સિંગાર સમય આવી પહોંચ્યો. ગાડીવાનને ખબરી કરી, મહારાજ અમુકો પટેલ મંદિર કી તિવારી में ઠાડો હૈ. તબ શ્રી ગોવર્ધનનાથ जी और श्री गुसाई जी પરસ્પર મુસ્કાઈ કે बहुत પ્રસન્ન ભય. શ્રી ગોવર્ધનનાથજી કહે, યા કો યાહી સમય દર્શન કરાઓ. શ્રી ગુસાઈ जी કહે, यह तो मर्यादा नहीं, या को સખ્ય ભક્તિ કો દાન શ્રી ગોવર્ધનનાથજી નહીં કિએ और સખ્યતા બિના સિંગાર હોત સમય કાહુ કો દર્શન ન હોય. હજુ શ્રીજી બાવાએ સખ્ય ભક્તિનું દાન નથી કર્યું, તેથી ગુસાઈજીએ બરજ્યું છે. તા પાછે સિંગાર જબ હોઈ રહ્યો તબ સગરેન કે પહેલે યાકો દર્શન ભયે.
અતિ આનંદ પાયો. તા પાછે શ્રી ગોવર્ધનનાથજી કો ગોપી વલ્લભ ભોગ ધરી શ્રી ગુસાઈજી બહાર પધારે તબ વા પટેલ કો બાહિર નિકટ બુલાયો. સો અતિ આનંદ કો આવેશ વા પટેલ કે મન में પ્રભુન કી કૃપા તે આયો. વાકી દેહ में પ્રાણ રંચક સે રહી ગયે. યહ દશા પ્રભુન જાની. એટલો બધો આનંદનો આવેશ થયો છે કે બસ પ્રાણ હમણાં માનો નીકળી જશે. તબ એક લોટી જલ મંગાઈ. રામદાસ ભીતરિયા સો કહે, તુમ છુવાઈ કે યાકો બેગી ચરણોદક દેવું, નાતર યાકી દેહ અભી છૂટત હૈ. તો रामदास जी श्री गुसाई जी को चरणोदक दिए। पाछे श्री गुसाई जी एक अंजलि जल हाथ में ले अष्टाक्षर पढ़ी वाके पर छिड़क्यो, तब वह सावधान भयो। चरण है सो शीतल भक्ति है, चरणोदक लिए ते स्वस्थता होत है और अष्टाक्षर शरण भाव को देनहार है, ताते चित्त को स्थिर करत है। पाछे श्री गुसाई जी पूछे, पटेल तुम कहाँ हते? पटेल ने विनती करी, महाराज आप तो पाग बांधत हते और मैं आपकी पाग लिए बंधावत हतो, सो आपके दर्शन मोको कोटि कंदर्प लावण्य रूप सो भये, श्रीनाथ जी के स्वरूप सो आपने कृपा करी दर्शन दिए। तब श्री गुसाई जी बहुत પ્રસન્ન ભયે. ત્યાર પછી શ્રી ગુસાઈજીએ સિંગપોરીના પોરિયાને કહ્યું, ગુજરાતનો સંઘ આવે છે, તેને કોઈને પર્વત પર નહીં ચડવા દેતા. સગરા વૈષ્ણવે વિનતી કરી, મહારાજ હમે કહા અપરાધ પડ્યો સો શ્રી ગોવર્ધનનાથજી કે દર્શન ન પાए. श्री गुसाई जी कहे, तुम्हारो अपराध कहा है सो तो तुम जानत ही हो, हमसो कहा पूछत हो, तुम सगरे लक्ष्मी मंदा मदांध हो। परी श्री गोवर्धननाथ जी करुणा निदान है, दीन बंधु है, सो तुमको आज श्री गोवर्धननाथ जी संध्या आरती के दर्शन देंगे, સવારે તુમ કો દર્શન કો મતી આયો. અને પટેલે તમારી બે વાર મને બિનતી કરી છે, પરી હું કહા કરું, श्री गोवर्धननाथ जी की आज्ञा है तासो तुमको दर्शन न भये। सगरे वैष्णव श्री गोवर्धननाथ जी के, श्रीनाथ जी के, श्री गुसाई जी के और श्री गोवर्धन नाथ जी के श्रीमुख के वचन सुनी अपने जन्म को धिक धिक करन લાગે. અને ત્યાર પછી વૈષ્ણવ રુદ્રકુંડ પર ડેરા કર્યા છે, શ્રી ગોવર્ધનનાથજીના શંખનાદ થયા પણ દર્શન ન થયા, ભોગમાં પણ ન થયા. અને શ્રી ગુસાઈજીએ ફરી વિનતી કરી, બાવા અબે દર્શન કો આવે. શ્રીજી કહે, આજ તો દર્શન દેઉંગો પર ઓર દિન ન દેઉંગો. श्री गोसाई जी अति हठ करे, महाराज जीव है, आप इतनी मन में क्यों बेचारत हो? तो श्री गोवर्धन नाथ जी तीन दिन की आज्ञा किए।
और जब और बिनती श्री गुसाई जी किए तो कहे, अब तुम मोको बिनती करोगे तो हों मानूंगो नहीं। पाछे वैष्णव कहे, तीन दिन दर्शन करी के जहाँ जानो होए तहाँ चले जाइयो, पर दर्शन की हट मती करियो। और हूँ उनको श्री गुसाई जी उपदेश किए, आज पाछे वैष्णव कहे सो वचन मान्यो, वैष्णव को तिरस्कार मती कर्यो। प्रभु वैष्णव सेवा सो प्रसन्न होत है और वैष्णव को अपराध प्रभु और ગુરુ સહન કરી શકત નહીં. તો આ રીતે દીનતા અને અનન્યતાવાળા સેવક છે તો તેના આશ્રયરૂપ શ્રી ગુસાઈજી બન્યા અને શ્રી ગુસાઈજી અને શ્રીજીએ આવું ન્યારું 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 દાન તે પટેલને કર્યું. દીનાનાથૈક સંશ્રયાય નમઃ. shreevallabhadish કી જય.